આવો જ એક કિસ્સો હાલ દહેજના કડોદરા ગામેથી સામે આવી રહ્યો છે કડોદરા ગામમાં આવેલ યુપીએલ બાર કંપની દ્વારા સ્થાનિક લોકોને રોજગારી ન અપાતા સ્થાનિક લોકો કંપની પર દોડી આવ્યા હતા સ્થાનિક લેન્ડ લુઝરોને નોકરી પર લેવામાં આવતા નથી અને કેટલાક લેન્ડ લુઝર ખેડૂતોની ફાઇલો ગુમ કર્યાની કંપની સંચાલકો સામે આક્ષેપ લાગ્યા અને યુપીએલ બાર કંપનીના મેનેજમેન્ટ સાથે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી અને સ્થાનિક લોકો દ્વારા કંપનીના સત્તાધીશોને જણાવવામાં આવ્યું કે જો ટૂંક જ સમયમાં સ્થાનિક લોકોને રોજગારી નહીં આપવામાં આવે તો આવનાર દિવસોમાં કંપનીના ગેટ સામે ગાંધી ચિંધ્યા માર્ગો પર આંદોલન કરીશું અને જરૂર જણાતા હાઈકોર્ટના દરવાજા પણ ખટખટાવીશું યુપીએલ બાર કંપની દ્વારા સ્થાનિક લોકોને રોજગારી ન આપતા સ્થાનિક લોકો જણાવી રહ્યા છે કે આ કંપની દ્વારા છેલ્લા ચાર વર્ષથી વાયદા કરવામાં આવે છે છતાંય કંપની દ્વારા આજ રોજ સ્થાનિકો કંપની પર દોડી આવ્યા હતા યુપીએલ કંપની દ્વારા સ્થાનિકો સાથે બેમાની કરવામાં આવતી હોય તેવું હાલ લાગી રહ્યું છે કંપની દ્વારા છોડવામાં આવતા પ્રદૂષણ પોલ્યુશન આ બધા સ્થાનિક લોકો સહન કરી રહ્યા છે છતાં પણ સ્થાનિકોને રોજગારી ન મળે તે કેટલી હદે યોગ્ય છે સ્થાનિકો જણાવી રહ્યા છે કે આ યુપીએલ કંપની દ્વારા પણ પક્ષપાત કરવામાં આવે છે જેને લઈ ગામના અનેક છોકરાઓને રોજગારી આપવામાં આવે અને અમુક છોકરાને રોજગારી નથી આપતા તેઓને કંપનીના ગેટ પર ધક્કા ખવડાવે છે આવી અનેક પ્રકારની રજૂઆતોને લઈ પીડિત ખેડૂતો અને સ્થાનિકો કંપનીના ગેટ પર આવ્યા હતા તો હવે જોવું એ રહ્યું કે આ યુપીએલ બાર કંપની દ્વારા સ્થાનિકોને રોજગારી આપવામાં આવે છે કે કેમ અમારા દહેજ ઇન્ડસ્ટ્રીઝમાં કરોદરા ગામમાં યુપીએલ ટ્રેલ આવેલું છે તો ઘણા સમયથી આ યુપીએલ કંપની દ્વારા ગામ લોકોને એટલે કે સ્થાનિક લોકોને રોજગારી બાબતે ખેડૂતોના નુકસાની બાબતે ઘણી બધી ચર્ચાઓ થતી હતી પરંતુ અહીંયા જે જવાબદાર અધિકારીઓ હતા એ પોતે ગલ્લા તલ્લા કરતા હતા અને કોઈને યોગ્ય જવાબ નહોતો મળતો ન્યાય નહોતો મળતો એક ખેડૂત છે બાજુમાં જ જેની દિવાલનું પાણી સતત ખેડૂતના ખેતરમાં જાય છે અને ચાર વર્ષથી છેલ્લી છેલ્લા ચાર વર્ષથી ખેતી ફેલ જાય છે અને વારંવાર રજૂઆત કરવા છતાંય આજ સુધી કોઈ નિરાકરણ નથી આવ્યું અને લેન્ડ લુઝર બાબતમાં ટોટલ સત્યાસી લેન્ડ લુઝર છે એમાંથી જણની અરજી આવેલી છે એમાં ચાર પાંચને લીધેલા છે કેટલાને હજુ પરમિટન્ટ કરવાના બાકી છે પરંતુ એમાં પણ થોડી પેલી લાગપગ સહી જેવું ચાલતું હોય એવું અમને લાગે છે ઘણા લોકો સાથે લાગ્યા છતાં પણ કેટલાક પરમિટન્ટ થયા અને કેટલાક નથી થયા અને એના માટે આજે બધા સાથે મળીને અહીંયા જે જવાબદાર અધિકારી હતા એમને અમને મળ્યા અમે એમને રજૂઆત કરી અને તમામ પ્રશ્નોની રજૂઆત કર્યા પછી અમને અહીંયા જે એચઆરના હેડ છે જગદીશ પટનાયક સાહેબ અને એમને અમને બાંધડી આપી છે કે તમારા તમામ પ્રશ્નોનું અમે નિરાકરણ લાવી દઈશું એટલે એમના એમના જે અમને વચન આપ્યું છે એમનું અમે માન રાખીને જો સુખદ અંત આવી જાય તો અમને અમે અમે કંઈ કરવા તૈયાર નથી પરંતુ જો એ બોલ્યા પછી ફરી જશે કાં કે અમારો સુખદ અંત નહીં આવે તો ફરી પાછા અમે ગાંધી ચિંતા માર્ગે આંદોલન કરીશું એવું અમે નક્કી કર્યું કંપનીને વારંવાર રજૂઆત કરવામાં આવે છે આ જાડી ચામડીના અધિકારીઓને કંઈ પડેલી નથી એવું લાગી રહ્યું છે ચોક્કસ આ અધિકારીઓ ઘણું બધું આ કંપનીની અંદર બધી ગોબાચાડી ચાલતી જ હોય છે બહારના લોકો પરપ્રાંતિ લોકો હોય કોન્ટ્રાક્ટરો બહારના હોય અહીંયા ટ્રાન્સપોર્ટની જે ગાડીઓ ચાલતી હોય એ ગામના લોકો પણ લાવવા માટે સક્ષમ છે ગામના લોકો પણ ધંધો કરી શકે એમ છે પરંતુ કેમ નથી આપતા એ ખરેખર એક સવાલ છે કે આ રોજગારી બાબતે એ કેમ ઉદાસીનતા દાખવે છે એ એક જવાબ માગવા જેવો પ્રશ્ન છે કે આવું કેમ કરે છે લોકો એના માટે અમારે એક તપાસનો વિષય બની જાય છે કે અધિકારીઓ લોકલ લોકોને કેમ કામ નથી આપતા લોકોને કોન્ટ્રાક્ટ નથી આપતા લોકોને રોજગારી માટે માટે રાખવા પણ એ લોકો આનાકાની કરે છે તપાસનો વિષય છે કંપનીને રજૂઆત કરવા આવો છો ત્યારે સ્થાનિક પોલીસને સ્થાનિક તંત્રને આગળ કરે છે શું કહેવું છે હવે આ સરકારની વાત કરીએ તો એ ઉદ્યોગોને પણ છાવરતી હોય એવું અમને લાગે છે જ્યારે જ્યારે પણ આવો કંઈક આંદોલનો કરીએ ત્યારે તરત જ પોલીસને જાણ કરી દે છે પોલીસ એ કાયદો જાળવવા માટે હોય છે પરંતુ ક્યારેક ક્યારેક પોલીસ પબ્લિકને પણ સહકાર આપે છે એવી અમે આશા રાખી છીએ અને આજે અમારે એવું બન્યું છે કે ખરેખર પોલીસ ખાતા તરફથી પણ અમને પૂરનો સહકાર એક અમુક સાક્ષીએ અમને મળ્યો ફાયો અમને લાગ્યું છે અને મામલતદાર સાહેબને પણ રજૂઆત કરી મામલતદાર સાહેબે પણ એમને પણ અમને યોગ્ય પોઝિટિવ જવાબ આપ્યો છે સહકાર આપીને અને આજે અમારા આ તમામ પ્રશ્નોનું નિરાકરણ આવી જાય એવું અમને લાગે છે યોગેશ કુમાર કનુભાઈ ગોહિલ ગામ કડોદરા તાલુકો વાગ્યા જિલ્લો ભરૂચ યુપીએલ બાર કંપની ઉપર છેલ્લા ત્રણેક વર્ષથી લોકલ લોકોને થતો અન્યાય જેવા કે લેન્ડ લુઝર કોન્ટ્રાક્ટમાં નોકરી ને તેમજ સીએસઆર વિભાગમાંથી જે બહેનો છે એમને જે રોજગારી મળવી જોઈએ તે નહોતી મળતી લોકલ લોકો સાથે અન્યાય કરવામાં આવે છે એટલે કે જે એગ્રીમેન્ટ છે એગ્રીમેન્ટ ઓછું આપવામાં આવે છે પેકેજ એમનું ઓછું આવે છે બહારથી લોકોને લાવે છે બીજા એની અંદરથી તેમનું એમની સાથે જ કામ કરે એ લોકોનું પેકેજ વધારે હોય છે જ્યારે અમારા ગામના કરોડરા ગામના લોકોને થર્ડ પાર્ટીમાં રાખવામાં આવે છે અને એમને ઓછું પેકેજ આપવામાં આવે છે એ બધા પ્રશ્નોને લઈને આજે આવ્યા હતા જ્યારે લોકલ લોકોને કોઈ એક્સિડન્ટ થાય છે કંપનીની અંદર તો ત્યારે આ આવા પ્રશ્નો દબાવી દે છે અમારી જેવા જાગૃત નાગરિકો આવે છે આજે અમારી બાજુના ગામના એક પનિયારા ગામના એક કાકાનું એક્સિડન્ટ હોય છે એફેક્સ હોટ ની અંદર દાખલ છે તો તેમને મતલબ કે બ્રેન એમને થઈ ગયું કંપની કોઈ જોવા જતી નથી ત્યારબાદ એક છોકરાની આંગળી કપાઈ ગઈ હતી તેને પણ આજે રોજગારી માટે એમનીથી કામ નથી થતું એવું નિવેદન લઈને આજે એને નથી નોકરી પર લેતા એટલે ઘણા બધા લોકલ રીતે જે પ્રશ્નો હતા એ આજે અમે કંપની ઉપર મળવા માટે આવ્યા હતા પરંતુ અહીંયા જગદીશ પટનાયકર એચઆર હેડ પોતાની મનમાની ચલાવતા હોય કોઈનું સાંભળતા ના હોય તેમજ આઈઆર વિભાગના નીરવ ભાવસર જે લોકોને ઉલ્લુટ બનાવતા હોય ગોર ગોર જવાબો આપતા હોય બરાબર છે એમના જે કંપની સાથેના રિલેશન ગામના તમામ વસ્તુ મતલબ કે લોકોને ઉલ્લુ બનાવ્યા દીપક ગઢ યુનિટ હેડ એ કોઈનો ફોન ઉપાડતા નથી અવારનવાર અહીંયા ગેસની દુર્ઘટના બનતી હોય પાણી છોડવામાં આવે ત્યારે તે કોઈનો પણ લોકલ લોકોનો ફોન ઉપાડતા ના હોય અને કૌશિક ચક્રવર્તી જે કસ્તર હેજ છે એમને સંપૂર્ણ કંપની નાખી ત્યારથી સંપૂર્ણ ખબર છે એ આવવાની અંદર કોઈ ભાગ ભજવતા નથી ને લોકોને ગેરમાર્ગે દોરે અને લોકોના જે પ્રશ્નો છે એને મતલબ કે વાંચા આપતા નથી અને અમારું કંઈ નિરાકરણ આવતું નથી પણ આજે જે અમે અહીંયા આવ્યા છે એટલે અમારા તમારા પ્રશ્નનું જે જગદીશ એચઆર હેડને બોલાવવામાં આવ્યો ભરૂચથી અને અમારું સુખદ નિરાકરણ આવ્યું છે ટૂંક સમયની અંદર અમારા જે ગામના પ્રશ્ન છે ગામમાં કોઈ પણ વાત વિવાદ કે કોઈપણ પક્ષપાત કર્યા વગર કરોડરા ગામના લોકોને ન્યાય મળવો જોઈએ એમના પ્રશ્નોની વાચા બનીને આજે અમે આવ્યા હતા અમારું સુખદ નિરાકરણ થયું છે કંપની લાગે છે કે કંપની લોકલ સાથે ગામજનો સાથે તાણાશાહી કરી રહી હોય એવું આપણને લાગી રહ્યું છે કંપની તાણાશાહી કરે છે આ કંપની ગામને અંદરો અંદર વરાવવાના પ્રયત્નો કરે છે એવું સંપૂર્ણ વિગતવાર અમે કંપનીને જણાવીએ છીએ તેમ છતાં કંપની કોઈ સાંભળતી નથી આજે અમારે બહેનોને લઈને અહીંયા ગેટની ઉપર આવી જવું પડ્યું છે અને આ લોકો એવી ધમકી આપે છે કે તમે પોલીસથી ડરાવીશું

લીગલી પરવાનગી મેળવીને અમે કંપનીની સામે ધરણા પ્રદર્શન કરવાના છે ગાંધી માર્ગે અને જો આવનાર સમયમાં માં નિરાકરણ નહીં આવે તો અમે હાઈકોર્ટમાં પણ પિટિશન દાખલ કરવાના છે રિપોર્ટર અંગુની જાતિ ભારત ન્યૂઝ ભરવું